મહારાષ્ટ્રની સાથે ગુજરાત અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે ધૂમધામથી ઉજવાતા ગણપતિ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોય, હાલ ગણેશ મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દમણમાં ઘરો, સોસાયટીઓ અને સાર્વજનિક મંડળો દ્વારા ભક્તિભાવપૂર્વક દોઢથી અગિયાર દિવસ સુધીની ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરીને પોતાની શક્તિ પ્રમાણે ભક્તિ કરવામાં આવે છે. હાલ દમણમાં મસાલ ચોક સહિતના વિસ્તારોમાં મૂર્તિકારો દ્વારા માટીની મૂર્તિઓ બનાવીને તૈયાર કરી દેવામાં આવી છે, જેનું ગણેશ ભક્તોએ બુકિંગ પણ કરાવી દીધું છે. જે બાદ મુહૂર્ત જોઈને ગણપતિની સ્થાપનાની વિધિ શરૂ થશે. દમણ પ્રશાસન દ્વારા ગણપતિ મહોત્સવ માટે ઘરોમાં અને સોસાયટીઓમાં એક ફૂટથી ચાર ફૂટ સુધીની માટીની મૂર્તિ સ્થાપિત કરવાની પરવાનગી આપવામાં આવેલ છે. સાથે પીઓપીની મૂર્તિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગણપતિ ચતુર્થીનો પર્વ નજીક આવી રહ્યો હોય, ગણેશજીની મૂર્તિ બનાવતા મૂર્તિકારોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે તેઓ પણ એક સપ્તાહ દિવસ રાત જોયા વગર જેમ બને તેમ જલ્દી ઓર્ડર મુજબની મૂર્તિઓ સુશોભિત કરવામાં કામે લાગી ગયા છે. તો બીજી તરફ વિવિધ સાર્વજનિક મંડળો દ્વારા બાપ્પાની સ્થાપના માટે લાખોના ખર્ચે બનાવવામાં આવતા આકર્ષક ગણપતિ પંડાલોની તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેમાં લાઇટિંગ, પંડાલની અંદરનું ડેકોરેશન અને મંડપો બાંધવા સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. દમણમાં મુખ્યત્વે સીફેસ સહિત જેટી વિસ્તારમાં જેટી યુથ ગ્રુપ અને દમણકા રાજા દ્વારા મોટી સાઇઝની ગણેશ પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવે છે. દમણમાં વર્ષોથી ગણપતિની પ્રતિમાનું સ્થાપન કરતા લોકપ્રિય જેટી યુથ ગ્રુપ દ્વારા સ્થાપિત ગણપતિ પંડાલનું ડેકોરેશન મુંબઈના વિશ્વ પ્રસિદ્ધ લાલબાગ ચા રાજાના ડેકોરેશનની તર્જ પર બનાવવામાં આવે છે, જેમાં ગયા વર્ષે લાલબાગચા રાજાનું જે ડેકોરેશન અને શણગાર કરવામાં આવ્યો હોય તેવું જ ડેકોરેશન આ વર્ષે કરવામાં આવશે. આ સાથે અલગ અલગ સાર્વજનિક મંડળો દ્વારા ગણેશ મહોત્સવ દરમિયાન મહાપ્રસાદ, હોમ, હવન, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે યુવાનો માટે રાસ ગરબા સહિતની વિવિધ સ્પર્ધાઓનું પણ ભવ્ય આયોજન કરવામાં આવશે.
આપ સૌ જોઈ રહ્યા છે જેટી યુથ ગ્રુપના રાજાની તૈયારી કે જોરશોરથી લાઇટિંગથી લઈને મંડપથી લઈને ડેકોરેશનથી લઈને ફરી ઉત્સાહથી દર વર્ષના જેમ આ વર્ષ પણ જેટીકા રાજાની તૈયારી બે દિવસ ફક્ત બાકી રહ્યા છે જેટીના રાજાની આગમનની. અને દર વર્ષના જેમ બધાને ખબર છે કે લાલબાગના રાજા સાહેબ જે છે લાસ્ટ ટાઈમ જે ડેકોરેટ કરે એ જ આવતા વર્ષ જેટી યુથ ગ્રુપવાળા કરે છે. તો આજુબાજુના વિસ્તારના ગુજરાતથી લઈને બધા જ જે જેતીના રાજાની દર્શનની જે ઉત્સાહ રાખે એમ સૌને હું કહેવા માંગુ છું કે આ વખતે બી તમે આવો અને જેતીના રાજાનું ડેકોરેશન જુઓ, કંઈ નવું જુઓ અને મહાપ્રસાદમાં પણ આવો અને ગરબા રાસનું કોમ્પિટિશન એ બધું જ રહેશે અને વિસર્જનમાં બી ખૂબ ખૂબ ઉમંગથી પધારો. આપ સૌને વિનંતી છે. અમારા જેતી યુથ ગ્રુપથી આપ સૌને હાર્દિક સ્વાગત છે.
એ મુકેશ, ઓળખે કે મને, મેં કોણ છું તે બંદૂક ફોડી દેવા. આ ભાઈએ તો જાહેરમાં સિંગરને ધમકી આપીને પોલીસને ચેલેન્જ ફેંકી દીધી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. કારમાં બેસીને ગીત ગાવા આવેલા પ્રખ્યાત સિંગરે રિક્ષામાં બેસીને ઘરે જવું પડ્યું. વલસાડના ધમડાચી ગામના છપ્પન નગરીમાં મોડી રાત્રિએ ચંદ્રેશ્વર મહાદેવના મંદિરના પાટોત્સવના કાર્યક્રમમાં વલસાડ જિલ્લા સહિત નવસારીના પ્રખ્યાત પાલણ ગામના સિંગર મુકેશ પટેલના પ્રોગ્રામમાં નશામાં ધૂત એક માથાભારે બુટલેગર યુવાને જાહેરમાં હુલ્લડ મચાવી મુકેશ પટેલને બેફામ જાહેરમાં ગાળો આપી ગોળી મારી દેવાની ધમકી આપ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. પ્રખ્યાત સિંગર મુકેશ પટેલ એકવાર ફરી ચર્ચામાં આવી ગયા છે. જાહેર રસ્તા પર હજારોની ભીડ વચ્ચે નશાની હાલતમાં આવેલ યુવાને પબ્લિકની વચ્ચે સિંગર મુકેશ પટેલને ગોળી મારી દેવાની ધમકી આપી હોવાનું સોશિયલ મીડિયા પરનો વિડીયો વાયરલ થયો. ત્યારે જોવાનું એ રહ્યું કે શું વલસાડ પોલીસ આ માથાભારે બુટલેગર યુવાન સામે કાયદેસરના પગલાં ભરશે કે કેમ? ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવા ઈસમને વલસાડ પોલીસે કાયદાનો પાઠ ભણાવે એ જરૂરી બન્યું છે, જેથી બીજી વખત ભગવાનના કાર્યક્રમમાં આવા તત્વો પબ્લિકની અંદર દહેશત ના ફેલાવે એવી સમાજના જાગૃત નાગરિકોમાં માંગ ઉઠવા પામી છે.
અ, સાહેબ, એ પ્રોગ્રામ મારો ગરબાનો હતો અને મેં મારી મેરે અ, ગરબા કરતો હતો, બધાને મનોરંજન કરાવતો હતો. અને જ્યારે આ નાચણીનો સમય આવ્યો ત્યારે કોઈક વ્યક્તિએ કોઈક વ્યક્તિએ મને અ, પૈસા આપીને વલ્ગર ગીત ગાવા માટે કીધું હતું, પણ મેં એ ગીત ગાયું નથી, કારણ કે હું એક મહાદેવના વરઘોડામાં અને મહાદેવના એક પ્રોગ્રામમાં ગયેલો હતો અને વારે વારે એ વ્યક્તિ મને નશાની હાલતમાં મળીને એ વારે વારે મને બંદૂકના ઈશારા બતાવીને એ મારી જોડે એવો વ્યવહાર કરતો હતો કે મારે કરવું શું એમ. એ રીતના આ પબ્લિકે પણ જોયું છે અને સારું છે કે જે વ્યક્તિએ આ વિડીયો બનાવ્યો અને આ વિડીયો જે તમારી પાસે આવ્યો એ તો ખૂબ જ સારું કહેવાય, કારણ કે આ વસ્તુનું મને ખબર જ નથી અને ત્યાંના લોકો મને મારા ઘર સુધી મૂકવા માટે પણ આવેલા હતા.
આ વિડીયોના આધારે વલસાડ પોલીસને મારે સાહેબ એટલું જ કહેવું છે કે સાહેબ, આવા માણસોથી અમે બચવાનો પ્રયત્ન કરીએ અને વલસાડ પોલીસ અમારી સુરક્ષા માટે કંઈકનું કંઈક રસ્તો કરે. એ બાને પોલીસને હું ખરેખર વંદન કરું છું કે પોલીસ મારી એ કરે.
વલસાડના બંગલા કમ્પાઉન્ડમાં દીપડો અને શ્વાન વચ્ચે ઘમાસાણ, ઘટના સીસીટીવીમાં કેદ. વલસાડ તાલુકાના રોલા અને વાઘલધરા ગામમાં છ માસ બાદ ફરીથી દીપડો ફરતો દેખાતા ગ્રામજનોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ અગાઉ આ પંથકમાં જોરાવાસણ ડુંગરી વિસ્તારના ગામમાં દીપડો નાના મોટો શિકાર કરીને આતંક મચાવી પણ ચૂક્યો હતો, પરંતુ હવે ફરી દીપડો આ પંથકમાં રોલા ગામમાં નીકળતા ગ્રામજનોને મોડી સાંજે કે રાત્રિના સમયગાળા દરમિયાન ખેતરો કે ખુલ્લી જગ્યાઓએથી પસાર થવું જોખમી બન્યું છે. આ સંજોગો વચ્ચે વલસાડ તાલુકાના રોલા ગામમાં ડુંગરા ફળિયામાં રહેતા વિરલ પટેલ તેમના પરિવારજનો રાત્રે જમી પરવારીને સૂઈ ગયા હતા. તેમના બંગલાના પરિસરમાં સુરક્ષા માટે પાડેલો કાળા કલરનો કદાવર કૂતરાને સૂવા માટે પાથરણું પાથર્યું હતું, જેના પર કૂતરો સૂતેલો હતો. આ શિકારી કૂતરાને ગળાના પટ્ટા સાથે લાંબી દોરીથી બાંધ્યો હતો. દરમિયાન મોડી રાત્રે અંધારામાં એક ખૂંખાર દીપડો બંગલાના કમ્પાઉન્ડમાં સૂતેલા કૂતરાનો શિકાર કરવા આવી પહોંચ્યો હતો. જો કે કૂતરાની ઝાંબાઝ હિંમતથી દીપડાને વિલમોઢે ભાગી જવું પડ્યું હતું. દીપડાએ કૂતરાને ફાડી ખાવા આઠ ફૂટનું અંતર કાપવા બિલ્લી પગે ઘાત માંડી ધીમે ધીમે નજીક આવી ગયો હતો. છતાં ભર ઊંઘમાં સૂતેલા કૂતરાને છેવટે તો ગંધ આવી જતા બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ ચાલ્યું હતું અને આ ઘમાસાણમાં કૂતરો નિર્ભયતાથી દીપડા ઉપર ત્રાટક્યો હતો, જેના પગલે દીપડાએ પીછેહટ કરવી પડી હતી. સ્થિતિને પામી ગયેલો દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ સમગ્ર ઘટનામાં કૂતરાની રાડથી પરિવારજનો જાગી ગયા હતા. નરાધમ બાપ જીવે ત્યાં સુધી જેલના સળિયા પાછળ. ધરમપુરમાં અગિયાર વર્ષની દીકરી ઉપર સગા બાપે બે વર્ષ વારંવાર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી, આરોપીને આજીવન કેદની સજા. ધરમપુર તાલુકામાં રહેતી અગિયાર વર્ષની સગી દીકરી ઉપર નરાધમ પિતાએ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. બે વર્ષ બાદ સગીરાને પેટમાં દુખાવો થતાં ધરમપુરની સરકારી હોસ્પિટલમાં ચેકઅપ કરાવતા સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. સગીરાની માતાએ સગીરાને વારંવાર પૂછ્યા બાદ સગીરાએ તેના પિતાએ જ વારંવાર દુષ્કર્મ આચરી સગીરાને ગર્ભવતી બનાવી હોવાનું જણાવ્યું હતું. સગીરાએ તેર વર્ષની ઉંમરે વલસાડની સિવિલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપ્યો હતો. ધરમપુર પોલીસે નોંધેલી ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તે કેસમાં ડીજીપી અનિલ ત્રિપાઠીની અસરકારક દલીલોને ગ્રાહ્ય રાખીને ધરમપુરની સ્પેશિયલ કોર્ટના જજ એમ એ મિર્ઝાએ દુષ્કર્મના આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી હતી.
જુલાઈ બે હજાર બાવીસની આ ઘટના છે. ધરમપુર તાલુકાના એક ગામમાં સગા પિતા દ્વારા તેની સગી દીકરી સાથે એ જ્યારે અગિયાર વર્ષની હતી ત્યારથી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવતું હતું અને તેર વર્ષની ઉંમરે જ્યારે ગર્ભવતી બની ગઈ અને એની માતા જ્યારે સરકારી હોસ્પિટલ ખાતે લઈ જાય છે ત્યારે સમગ્ર ઘટના પ્રકાશમાં આવે છે અને પોલીસમાં ગુનો દાખલ થાય છે. આ કેસના અંદર પોલીસ આરોપી અને ભોગ બનનાર બાળકીની ડીએનએ સેમ્પલ લઈને મેડિકલ ટેસ્ટ કરાવીને આરોપી સામે ચાર્જશીટ ફાઇલ કરે છે, જે સમગ્ર કેસ ધરમપુરની સ્પેશિયલ કોર્ટમાં ચાલવા માટે આવે છે. બાળકીની મા અને બાળકી ફરિયાદ પક્ષના કેસને સમર્થન કરતા નથી, તેમ છતાં ડીએનએ રિપોર્ટ અને મેડિકલ રિપોર્ટ્સ તથા ડૉક્ટર સમક્ષની હિસ્ટ્રીના આધારે સ્પેશિયલ કોર્ટ દ્વારા આરોપીને આઈપીસીની કલમ ત્રણસો સોતેર અને પોક્સોની કલમ હેઠળ આજીવન કેદની સજા અંતિમ શ્વાસ સુધીની અને કુલ્લે વીસ વીસ હજાર રૂપિયા દંડ તથા બાળકીને છ લાખ રૂપિયા વળતર અને child welfare officer, child unit police તથા સીડબ્લ્યુસીના ચેરમેનશ્રીને તેની દેખરેખ અને કાળજી રાખવાનો સાર સંભાળનો હુકમ સ્પેશિયલ કોર્ટે કરેલો છે. આ કેસની અંદર મુખ્યત્વે બાળકીને અને આરોપી પિતાને જ્યારે મેડિકલ કરવા માટે લઈ ગયા ત્યારે ડૉક્ટર સમક્ષ બંને હિસ્ટ્રી જણાવેલી હતી કે શું બનાવ બનેલો હતો અને બાળકીએ પણ એક બાળકીને જન્મ આપેલો અને તેના ડીએનએ સેમ્પલિંગ કરાવતા એ બાળકીના બાયોલોજીકલ ફાધર તરીકે હાલના આરોપી પિતા હતા એવું પ્રસ્થાપિત થયેલું.
વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં અલગ અલગ સ્થળે કોંગ્રેસ અને ભાજપ દ્વારા પહેલી સપ્ટેમ્બર કિસાન મુક્તિ દિવસ ખેડ સત્યાગ્રહની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો. ઓગણીસો ને ત્રેપનથી ખેડ સત્યાગ્રહની સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલ અને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈએ ખેડૂતોની જમીન માટે લડત ચલાવી હતી, જે ચૌદ વર્ષ પછી ચૌદ હજાર હેક્ટર જમીન ખેડૂતોને ખેતી માટે મળી હતી. ત્યારે ખેડૂતોના હક ન છીનવાય તે માટે કોંગ્રેસે લડત ચલાવી રહી છે અને ભાજપ દ્વારા કહેવાયું ત્યારે બસો રૂપિયા એકર જમીન મળતી આજે ખેડૂતો પગભર બન્યા છે, સમૃદ્ધ બન્યા છે અને સરકારના પ્રોજેક્ટમાં કરોડોનો એ જમીનના ભાવ આવતા ખેડૂતો કરોડપતિ બની ગયા છે. ત્યારે સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પટેલ અને સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ દેસાઈ અને તે સમયના સત્યાગ્રહોની લડતના ખેડૂતોની યાદ કિસાન મુક્તિ દિવસ અને ખેડ સત્યાગ્રહ પહેલી સપ્ટેમ્બરે ઉજવણી કરવામાં આવે છે.
અને વાજિંત્રવાળા ભાઈઓ અને વિનંતી છે કે સ્ટેજ પર આવે. તમામ મારા જગ્યા ઓછી છે એટલે માફ કરજો, દિલથી હું સ્વાગત કરું છું. અને
પહેલી સપ્ટેમ્બર એટલે કિસાન મુક્તિ દિવસ, ખેડ સત્યાગ્રહ. સ્વર્ગસ્થ ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈ દેસાઈની બેલડીએ અહીંના લાખો હેક્ટર અહીંના ખેડૂતોને જમીન અપાવી અને એમને ગણોતધારામાં જમીન અપાવી અને ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા, એને માટેની ઉજવણીનો દિવસ આ છે. અહીંના આ વિસ્તારના પારડી વિસ્તારના તમામ ખેડૂતો ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈની લીધે આજે જમીનદાર થયા છે અને ખેતી કરતા થયા છે અને પગભર થયા છે.
કિસાન ખેડ સત્યાગ્રહની જે રેલી છે એ શરૂઆત ઓગણીસો ને ત્રેપનમાં શરૂઆત થઈ હતી. એ સમયે હજારો એકર જમીનદારો પાસે જમીન હતી અને લોકો આદિવાસીઓ પાસે જમીન હતી નહીં. એના માટેનો એના માટેની લડત ઈશ્વરભાઈ અને ઉત્તમભાઈએ શરૂઆત કરેલી અને એ લડતની અંદર હજારો લોકો આખા વિસ્તારના, આખો વલસાડ જિલ્લાના, જૂનો જૂનો વલસાડ જિલ્લો, નવસારી અને ડાંગ અને બધું સંયુક્ત, એ સમયે હજારો લોકો આ આ લડતમાં જોડાયેલા અને એ વખત એ વખતે ચૌદ વર્ષ સુધી લડાઈ લડ્યા બાદ ચૌદ હજાર એકર ભારત દેશના વડાપ્રધાન આવીને ચૌદ હજાર એકર જમીન આપી હતી અને જમીનનો ટુકડો મળ્યા બાદ લોકો ખેતી કરતા, ખેડૂતો ખેતી કરતા થયા અને ખેતી કરીને આજે એનો જીવન ગુજારો ચલાવી રહી છે. ત્યારે એ જ સમયે, એવા જ સમયે આ બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવે જવાના કારણે એ જ જમીન એ એ જ એ જ જમીન લોકોની એક્સપ્રેસ હાઈવે માંગે તો એને કરોડો રૂપિયા પૈસા પણ એ જમીન મળ્યા છે. એ દિવસે બસો રૂપિયા પણ, એક એકરના બસો રૂપિયા ભરવાના, એ બસો રૂપિયા પણ ન હતા એવી પરિસ્થિતિ હતી. ત્યારે એ મહામૂલ્ય જમીન આપણે ખેડીને ખેડૂત સમૃદ્ધ બન્યા.
પારડી તાલુકામાં સત્યાગ્રહની અરનાલા ખાતે મળેલી બેઠકમાં ફ્રેડ કોરિડોરના મુદ્દો ફરી ગુંજ્યો. બીજેપીના ધારાસભ્યો પણ ખેડૂતો સાથે વિરોધ કરશે. વલસાડ જિલ્લાના આદિવાસી પટ્ટાના અંદાજિત પંદરથી વીસ ગામોમાંથી પસાર થનારી ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેન સર્વેની કામગીરી હાલમાં ચાલી રહી છે. મહારાષ્ટ્રના પાલઘરથી સુરત વ્યારા વચ્ચે ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેન પસાર કરવાનો પ્રોજેક્ટ મૂકવામાં આવનાર છે. ગૂગલ ઉપર નકશો મૂકવામાં આવ્યો છે. ડીએફસીસીઆઈએલ દ્વારા વલસાડ જિલ્લામાં સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં વલસાડ જિલ્લામાં ગૂગલ અર્થ એટલે કે મેપમાં નકશો બનાવી છેલ્લા છ મહિનાથી સોશિયલ મીડિયા મારફતે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. વલસાડ જિલ્લાના અનેક ગામોમાં રાબડી ડીએફસી એમએસસીપીઓ થ્રી માર્કિંગ કરવામાં આવી રહ્યા છે, જેથી આદિવાસી ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટમાં સંપાદન થશે તેવી ભીતિ છે. કારણ કે આ તમામ ગામોના ખેડૂતો ખેતી, પશુપાલન અને ખેત મજૂરી ઉપર નિર્ભર થઈ પરિવારનું ગુજરાન ચલાવે છે, જેથી આ પ્રોજેક્ટ કોઈપણ સંજોગોમાં રદ કરવામાં આવે તેવી વલસાડ જિલ્લાના તમામ ગામોના ખેડૂતોએ લોકસભાના દંડક ધવલ પટેલને રજૂઆત કરીને વલસાડ જિલ્લામાંથી એક કોરિડોર પસાર થઈ રહ્યો છે, બીજા કોઈ વિસ્તારમાંથી ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેન પસાર ન કરવા દેવા રજૂઆત કરી હતી. જે મુદ્દે ખેડૂતોએ ખેડ સત્યાગ્રહના કાર્યક્રમમાં ઠરાવ કરી આપવામાં આવ્યો છે. આ મુદ્દે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ લોકસભાની સામાન્ય ચૂંટણી સમયે કપરાડા વિસ્તારમાં ફરતો વિડીયો ખોટો હોવાનું જણાવી કોંગ્રેસના ઉમેદવાર વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ પણ કરી હતી. જે બાદ તાત્કાલિક જિલ્લા ચૂંટણી અધિકારીએ પણ ડીએફસીસીઆઈએલની ટીમ સાથે ચર્ચા કરી જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકે પણ વિડીયો ખોટો હોવાનું અને ડીએફસીસીઆઈએલ દ્વારા આવો કોઈ પ્રોજેક્ટ વલસાડ જિલ્લામાંથી પસાર થવાનો ન હોવાનું પણ જણાવ્યું હતું. ચૂંટણી પૂર્ણ થયા બાદ અચાનક સર્વેની કામગીરી હાથ ધરાતા મુદ્દો ગરમાયો છે.
આ મુદ્દે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે લોકસભાની સામાન્ય ચૂંટણી દરમિયાન પણ ડીએફસીસીઆઈએલ દ્વારા રેલવે કોરિડોરની કામગીરી અંગે વિરોધ દર્શાવવાની તૈયારી દર્શાવી હતી. આદિવાસી સમાજની અમૂલ્ય જમીન જતી અટકાવવા રસ્તા ઉપર આવવાની ત્યારે પણ ચીમકી આપી હતી. ત્યારે બીજેપીના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીએ વિડીયો ખોટો હોવાના આક્ષેપ કર્યા હતા અને જિલ્લા ચૂંટણી અધિકારીએ પણ રદિયો આપ્યો હતો. જવાબ તેમણે આપવાના છે. અમે આજે પણ એક ઇંચ જમીન સંપાદન કરવા દેવાના નથી હોવાનું અનંત પટેલે જણાવ્યું હતું. તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં કપરાડા તાલુકામાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો. તો આ મુદ્દાને લઈને કપરાડા વિધાનસભા બેઠક ઉપર ભાજપને ઓછા મતો પણ મળ્યા હતા.
આજે જે અમને ખેડૂતોએ રજૂઆત કરી છે, જેમાં પારડી, વલસાડ, નવસારી અને અન્ય વિસ્તારના ખેડૂતોએ રજૂઆત કરી છે, અલગ અલગ પ્રોજેક્ટ ગુડ્સ ટ્રેનના વિશે જે રજૂઆત કરી છે, એને હું યોગ્ય સ્તરે, રાજ્ય સ્તરે હોય કે કેન્દ્ર સ્તરે હોય, યોગ્ય સ્તરે રજૂ કરવાના છે અને આપણા ખેડૂતોને નુકસાન ના પહોંચે એવું અમે ખાત જે ઇલેક્શન પહેલા વિડીયો બનાવ્યો હતો તદ્દન ખોટો હતો. એમણે ખોટા ખોટા મેપો મૂક્યા હતા, ખોટા ખોટા વિડીયો બનાવ્યા હતા અને કલેક્ટરે પણ એનો રડિયો આપ્યો હતો કે આવા કોઈ પણ વિડીયો કે મેપ ખોટા હતા, એટલે એ વસ્તુ તો ખોટી જ હતી. આવનારા દિવસોમાં આવા કોઈ પ્રોજેક્ટ આવે તો હું અને અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ્યાં પણ રજૂઆત કરવું પડે ત્યાં અમે યોગ્ય રજૂઆત કરવા.
ફ્રેટ કોરિડોર આ વિસ્તારમાંથી નીકળવાનો છે એમ પેપરમાં અને ડીએફએફસીમાં ગૂગલ મેપ પર બતાવે છે, ત્યારે કિસાન પંચાયત દ્વારા ધારાસભ્ય તરીકે હું અને અરવિંદભાઈ અમે સમગ્ર આ વિસ્તારના બધા જ આગેવાનો ફ્રેટ કોરિડોર આ વિસ્તાર મહામૂલી જમીનમાંથી નહીં નીકળે તેના માટે અમે વિરોધ પણ કરીએ છીએ અને અમે સરકારને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ અમે આપવાના છે, કારણ કે ફ્રેટ કોરિડોર ગુડ્સ કોરિડોર રેલવેના પેરેલલ બની ગયો છે, એટલે આ વિસ્તારમાં હવે પછી મહામૂલી જમીન ન બગડે તેનો અમારો આ વિસ્તારના તમામ ખેડૂતોનો.
આ વિસ્તારમાં ગુડ્સ ટ્રેન જે જવાની છે, અમારા વિસ્તારથી નવસારી જિલ્લામાંથી અને તાપી જિલ્લામાંથી શરૂઆત થાય છે. અહીંના ખેડૂતો મને મળવા પણ આવ્યા હતા, મેં ત્યારે પણ એમને ચેતવ્યા હતા ચૂંટણી દરમિયાન. પછી અહીંના તત્કાલીન કલેક્ટર દ્વારા પણ આ ફેક છે એવું કહેવામાં આવ્યું હતું. જીતુભાઈ ચૌધરી માજી મંત્રીશ્રી દ્વારા ફેક કહેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે માપણી ચાલુ છે અને અમે પણ ઉત્તમભાઈના વંશજ છીએ. અમે પણ આ ખેડૂતો માટે લડીશું, અમે જીવ આપીશું, પરંતુ એક પણ ઇંચ જમીન ગુડ્સ ટ્રેનમાં આપવાના નથી.
સંઘ પ્રદેશ સેલવાસના નરોલીમાં કંપનીના એક કામદારનું મૃત્યુ, એસઓચો દ્વારા સ્થળ નિરીક્ષણ કરાયું. સીએમસી કલિંગા સ્ટોન નરોલી કંપનીના એક કામદારનું મોત થયું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રવિવારની રાત્રિ દરમિયાન વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલ ખાતેથી પોલીસ મથકે કોલ આવ્યો હતો કે સીએમસી કલિંગા સ્ટોન કંપનીના એક કામદારને ઉપચાર માટે લાવવામાં આવ્યો છે, જે કામદાર કૈલાસ સંતરામ યાદવ મૂળ રહેવાસી એમપીનું હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. પોલીસ સોમવારે સવારે અગિયાર વાગ્યે કંપની પર પહોંચી હતી અને સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને કામદારના મોતના કારણને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. જો કે મૃતકના પીએમ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે.
ઓડિશામાં ડિપ્રેશન સર્જાયું છે, જેને લઈને રાજ્ય હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અને સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સોમવારથી ચાર દિવસો સુધી વરસાદનું એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે, જેને લઈને વલસાડ જિલ્લામાં સોમવારે સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદી માહોલ સાથે વલસાડ જિલ્લાના છ તાલુકાઓ પૈકી ઉમરગામ તાલુકાને છોડી બાકીના તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ફરી વરસાદ પડતા વાહનોની ગતિ ધીમી પડી હતી, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા વહીવટીતંત્રએ અપીલ પણ કરી છે. ત્યારે આજે સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધીમાં નોંધાયેલા વરસાદના આંકડા જોઈએ તો વલસાડ તાલુકામાં દસ એમએમ, ધરમપુર તાલુકામાં ઓગણીસ એમએમ, પારડી તાલુકામાં આઠ એમએમ, કપરાડા તાલુકામાં નવ એમએમ, ઉમરગામ તાલુકામાં ઝીરો એમએમ, વાપી તાલુકામાં બે એમએમ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગની ધમધમતી કામગીરી. સમગ્ર રાજ્ય સહિત વલસાડ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા, તાલુકા, શહેર અને ગામોને જોડતા નાના મોટા રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે રસ્તાઓને થયેલ નુકસાનીને લીધે જાહેર નાગરિકોને મુશ્કેલી ભોગવવી ના પડે તે માટે સરકારશ્રી દ્વારા મળેલ સૂચના અનુસાર રિપેરિંગની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા તમામ નાના મોટા રોડ રસ્તાઓ રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ઔરંગા નદીમાં પૂર આવવાના કારણે વલસાડ જિલ્લાના ચાલીસ ગામોને જોડતો ઔરંગા કૈલાસધામ પુલ પરથી પાણી ફરી વળતા બિસ્માર થયેલ પુલને અને રસ્તાને તેમજ Tithal Valsad Dharampur state highway road પણ ખરાબ થતાં તેની પણ સમારકામની કામગીરી પૂર્ણ કરવામાં આવી. જિલ્લાના તમામ સ્ટેટ હાઈવેની મરામત કરી દેવામાં આવતા વાહન વ્યવહારમાં લોકોને સુવિધા ઊભી થઈ. કુલ સત્તાવન જેટલા રસ્તાઓને અસર થઈ હતી, જેના પગલે યાતાયાતને પણ અસર થવા પામી હતી. વહીવટીતંત્ર દ્વારા આ રસ્તાઓને સત્વરે મરામત કરી મોટરેબલ કરવા કામગીરી હાથ ધરાઈ છે. સત્તાવન રસ્તાઓ પૈકી હાલ પચાસ માર્ગો પર વાહન વ્યવહાર પૂર્વવત થઈ ગયો છે. આ ઉપરાંત જ્યાં પાણી ભરાયા હતા એ પાણી ઓસરતા ક્રમશઃ રિપેરિંગ તથા પેચવર્કની કામગીરી સત્વરે હાથ ધરાઈ છે, એમ વલસાડના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલે જણાવ્યું છે. રવિવારને પહેલી સપ્ટેમ્બરે વાપીમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ જમિયત ઉલમા એ વાપી ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ વાપીના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જમિયત દ્વારા આ પ્રથમ રક્તદાન કેમ્પ હતો, જેમાં એકસો અઢાર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા માટે આવ્યા હતા, પરંતુ રક્તદાન માટે નિયત ઉંમર અને વજન તેમજ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી બીમારી છે કે કેમ તે અગત્યનું પાસું હોય એવા પચાસથી વધુ રક્તદાતાઓનું રક્ત નહીં લેવામાં આવતા તેઓએ ભારે હૈયે પરત ફરવું પડ્યું હતું. રક્તદાન કેમ્પમાં લાયન્સ ક્લબના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તો હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થતા સંસ્થા દ્વારા તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સફળ રક્તદાન કેમ્પ યોજવા બદલ તમામે અભિનંદન પાઠવ્યા હતા.
સફળ રહ્યો અમારો કાર્યક્રમ. જમિયત ઉલમાના તરફથી પેલું રાખેલું અને મુસ્લિમોએ બી બઢી ચડીને હિસ્સો લીધો. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે અમારા માલ ધર્મગુરુ બધા મળીને સાથ સહકારને એ લોકોને ખબર સમજ બી પાડી, એટલે આગળ ચાલીને હવે વધુથી વધુ અમે લોકો રક્તદાનનો બી સેવા કરશું. કેમ કે બ્લડ એવી વસ્તુ છે જે બજારમાં મળતી નથી, એ કુદરતી છે. બને એટલે એ માનવની સેવા કરવું એ પ્રભુ સેવા છે એમ કે ને, એટલે ખિદમત સે ખુદા મિલતા હૈ. તો અમારે આ સેવા બી હવે જમિયતના થ્રુ ચાલુ રાખે. બીજા બધા કાર્ય બી અમે કરતા રહેતા છે, એવી રીતે જમિયતનું બી અમે આમ મળીને સાથે કરતા. એ પ્રેરણા એવી રીતે મળી કે અમે લોકો બી જોતા હતા અને અમને જ્યારે જરૂર પડતી તો અમે જાતા લાયન્સ ક્લબમાં. અમારા કમલેશભાઈ પટેલને કહેતા તો એ અમને આડત્રીસ બોટલ એમ જ એમને આપી કે ભાઈ તમે લઈ જાઓ ને આ બહુ સારું કામ છે ને વગર ભેદભાવે અમને આપતા હતા. એટલે અમને બી થયું કે અમે બી સેવા કરીએ એમના સાથે મળી. પછી એમ કીધું કે અમારા લાયન્સ ક્લબ સાથે મળીને તમે કરો, જમિયત સાથે આપણે સાથે મળશું. એનો સંદેશ બી હિન્દુ મુસ્લિમ બધા સમગ્ર સમાજ માટે સારો છે, આપણા દેશ માટે સારો છે, દેશની હિતમાં છે. એટલે અમને બી બહુ ગમ્યો. અમે એ જ ચાહે કે આપણા દેશમાં હંમેશા ઉન્નતિ, તરક્કી, આવી રીતે મળી જુલીને એકબીજાને લોહી આપતા રહે. હવે અમારો પ્રોગ્રામ બરોડા બી છે, જે બહુ પૂર આવેલી છે, અમારી જમિયતથી આવેલી છે, એટલે હવે અમે કાલે પરમ દિવસ ત્યાં જશું બધું સામગ્રી લઈને. એવી રીતે અમારી સેવા ચાલુ છે. મોત લગીને ઉપરવાળો અમારાથી સેવા લે. અમારા વહાબભાઈ ખજાનચી છે, બધું હિસાબ કિતાબ એ રીતે રાખે વ્યવસ્થિત. આજે અમે બે હજાર સત્તરથી અમારી જમિયતને લઈ ચલાવતા છે બધાના સાથે.
વલસાડના અતુલ વિદ્યાલય ખાતે રમાયેલી અંડર નાઇન્ટીન ગર્લ ફૂટબોલની સ્પર્ધામાં વલસાડની ભાગડાવાડા ખાતે આવેલી નેશનલ ઇંગ્લિશ સ્કૂલની વિદ્યાર્થીનીઓ વિજેતા બની. વલસાડ જિલ્લાની પ્રખ્યાત શાળાઓમાંથી વલસાડની અતુલ વિદ્યાલય ખાતે ગર્લ્સ અંડર નાઇન્ટીન ફૂટબોલની જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ રમતગમતમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી જિલ્લા તથા રાજ્ય કક્ષાના ખેલાડીઓ બહાર આવે એવા ઉમદા આશયથી અતુલ વિદ્યાલય ખાતે યોજાયેલી ફૂટબોલ ટુર્નામેન્ટમાં જિલ્લાની વલસાડ, વાપી, ધરમપુર, પારડી, ઉમરગામ સહિતની વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં વલસાડના ભાગડાવાડા વિસ્તારમાં આવેલ નેશનલ ઇંગ્લિશ સ્કૂલની વિદ્યાર્થીનીઓ વિજેતા બની હતી.